મસ્ત કેક બનાવી છે, તો ધ્યાન ટ્રાય કરવાની છે, એટલે લઈને ઊભા રહી ગયા છે અને ઓલરેડી એને રસ તો ઢાંકી અને 5 મિનિટ સુધી રહેવા દઈએ. બટેટા બનાવ્યા તેવી રીતના દેખાય છે, ખુલ્લા ખુલ્લા રાઈસ સરસ છે. ચાલો, મેં ખાલી થોડા અહીંયા મેટલનું મારું આ સ્ટેન્ડ હતું એ ઉપર મૂકી દીધું છે, એટલે માંડવી ઉપર થોડોક વજન જાય તો માંડવી પાણીમાં ડૂબી જાય. તો આ મારી આઈડિયા છે. આજે બનાવવાનું છે વેજ બિરયાની. તો વેજ બિરયાનીમાં ઓરિયા ફોયલા છે અને ગુવાર અને સાથે બટેટું. અહીંયા ગવાર, મીઠો લીમડો અને આપણે ઓરિયા જે પાંદડી આવે તે અને બટેટા અને ટમેટા, સાથે લીલા મરચાં, તીખા મરચાં, મોરું મરચું અને આદું અને આપણો ગરમ મસાલો ઓલરેડી તેલમાં કૂક કરી નાખ્યું છે. હવે ગરમ થઈ ગયું છે તો હિંગના
લે. ખાવાની. હા, કદાચ થોડીક.
ચલો, તો આપણે 2 મિનિટ ફાસ્ટ ગેસ રાખી અને કૂક કર્યું છે ગવાર અને તાંદળીને બધું. ચાલો, હવે તેમાં આપણે મસાલો નાખવાનો છે. તો અહીંયા મેં હળદર અને જીરું ધાણા પાવડર અને હાફ સ્પૂન જેટલું લાલ મરચું નાખ્યું છે. ડોર ખોલો ને, કોણ છે? ડોર ખોલો ને પણ. પ્રાસી છે. આ તો ડોર ખોલતા નથી ઘેલા.
લે, અને હારું જ છે.
હું લઈને આવી?
Birthday cake.
વાહ, હેપી બર્થડે. મહિલા નથી.
ગઈ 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 કાલે.
મને પ્રફુલે કીધું કે અભિષેક એમ મૂક્યું છે ઓલામાં તો કે
એટલે મેં હવે કાલે મમ્મી વાત કર્યા કરતી હતી. મમ્મી કે, મેં મમ્મીને કીધું કે જ્યોતિનું કે એને કેવી રીતના ખબર પડે? મેં કીધું એને સ્ટેટસ જોયું, અભીનું જોયું કાં તો તારું જોયું. મેં કીધું
અભિષેકના મારા ઓલામાં નંબર નથી, I think so પ્રફુલના ઓલામાં લાગે છે. ઈ જોઈ લે ને તે કીધું એને મૂક્યું ને એ કે આ પ્રાસી લાગે છે કે બીજી કોઈ છે?
હા, કદાચ એની પાસે એના નંબર.
મેં કે ના, એટલે પ્રાસી છે કે એને મમ્મી જેવી દેખાય છે કે મને એમ કે ના, એની એ કપડાં એવા પહેરા છે કે તેવી દેખાય છે.
અભિષેક વિચાર લેવો છે એ મારો રિસેપ્શન ના લગ્નનો છે ફોટો છે.
હા, એ મને ખબર. મેં કે એના લગ્નનો ડ્રેસ એટલે મને પછી પાછો ફોટો બતાવે. મેં કે એ પ્રાસી છે. કેમ છે બધા? ઓરાઈટ છે?
બસ ફાઇન ફાઇન. ચાલ, તો સારું છે કે પેલીને કેવું છે?
ચલ, બર્થડે કે. હા, સારું છે.
ઘુમરું
પડી કઈ ગઈ?
કા વાગ્યું?
માથામાં.
ટ્યુબલાઇટ. આ માસીને બી બહુ વાગતું, આ માસીને બી બહુ ટ્યુબલાઇટ જ છે.
બે હરખી છે તો.
મેં તો એમ એમ ગા નાલી હતી એને તો ઠોકા ઠોકાતી હતી બધે.
આ બહુ પડે ની, બહુ પડે છે આને અહીંયા બહુ લાગે છે. કેટલી સ્કૂલ જ પડી ને.
સ્કૂલમાં પડી ગયું.
પ્રાસી મારા હાટું જેકેટ ઓર્ડર કરી છે આવી તારી.
કેટલા જેકેટ જોઈએ તને? એક તો પહેરે જ તું ઓલરેડી.
નહીં, આવી ઓર્ડર કરશે મોટી લાંબી.
એમ્બ્યુલન્સ તો આવી.
અહીંયા કાંક આવતી લાગે સ્કેર અહીંયા.
પેટ ના મને જોયું છે, બે પહેરે.
એલા એલા, ધીમો ગેસ કર્યો હતો, ઠરી ગઈ મેં તો. ધીમો કર્યો, તમે તો નાખી દે. એલા, કેમેરો ચાલુ રહી ગયો. તો કોણ આપી ગયું આ રસગુલ્લા?
જય શ્રી કૃષ્ણ. હમારે આજે કૃષ્ણ હમારે આજે પ્રાસી માસી કેક ની
રસગુલ્લા.
રસગુલ્લા.
તો ભાઈ, મારી ફ્રેન્ડનો બર્થડે હતો, પ્રાસી.
બર્થડે હતો.
હા, તો પ્રાસી માસી કેક આપી ગયા છે મસ્ત રેડ વેલ્વેટ, રેડ વેલ્વેટ છે કે
કેક લેતા ઓલરેડી આપણે ખાધું હતું, એ ટેસ્ટ કર્યું હતું.
કેક છે પ્રાસી માસીના બર્થડેની, તો હેપી બર્થડે પ્રાસી માસી.
Happy birthday, Prasi Masi. Thank you, Prasi Masi, cake હતો.
હેપી બર્થડે પ્રાસી માસી.
Happy birthday, Prasi Masi.
પ્રાસી માસી રેડ વેલ્વેટ મસ્ત કેક બનાવે છે, તો ત્યાં ટ્રાય કરવાની છે એટલે લઈને ઊભા રહી ગયા છે અને ઓલરેડી એને રસગુલ્લામાંથી ટ્રાય કરી લીધા છે પ્રાસી માસીના બર્થડેના. તો thank you Prashi.
Prasi રસગુલ્લા આપે નહીં, ખાલી કેક જ આપે.
કેક જ આપી કે, પણ પ્રાસી માસી બનાવ્યા તો.
હા, તો એ હોય.
આપણે વેજ બિરયાની ફરીવાર ચેક કરી લઈએ, કેમ કે કુકરમાં મૂકી છે ને પાછા બીઝી થઈ ગયા. તો મસ્ત કૂક થઈ જાય બટેટાને બધું, પછી આપણે એમાં રાઈસ નાખીશું. તો ઢાંકીએ અને 5 મિનિટ સુધી રહેવા દઈએ. ગેસ ધીમો કરીએ. લાસ્ટ 2 દિવસ પહેલાં રજા હતી તો શોપિંગ કરવા ગયા હતા, તો પ્રફુલની માંડવી દેખે, લીલી માંડવી, એટલે એ લઈ જ લઈ. તો લીલી માંડવી અહીંયા બાફવા મૂકી દીધી છે મેં. અહીંયા લીલી માંડવી બાફવા મૂકી દીધી છે એટલે બફાઈ જાય, નકર 2 દિવસ તો ઓલરેડી રહી ગઈ છે ઘરમાં, નકર લીલીની જગ્યાએ હૂકી થઈ જાય. તો મને આજે લાગ્યું કે લીલી માંડવી, અને આ મેં આમાં એટલા માટે મૂક્યું છે કે માંડવી ઉતારીને ઉપર આવી જાય છે, તો અહીંયા મેટલનું મારું આ સ્ટેન્ડ હતું એ ઉપર મૂકી દીધું છે, એટલે માંડવી ઉપર થોડુંક વજન જાય તો માંડવી પાણીમાં ડૂબી જાય. તો આ મારી આઈડિયા છે, તમે પણ આવી રીતે ટ્રાય કરજો. કોઈ વાર કરવાના હોય તો કંઈ મેટલની વસ્તુ મૂકી દઈએ એટલે હું થોડું નીચે અંદર પાણીમાં બફાવાય, નકર નીચેની બફાઈ જાય અને ઉપરની એમને એમ કાચી પાકી રહે, એટલા માટે. ચલો, આપણે ચાય તો પીવી જ પડે ને, ચાય બી ન પી તો નીંદર આવવા લાગી જાય. સવારે તો ઓલરેડી ચાય પીધેલી છે, ઓલવેઝ વિડીયોમાં કહેતી હોય છે. તો મેં બે ટાઈમ ચાય મૂકી દઉં છું, સવારે પણ પી લઉં અને પાછું સાંજે જોબ પર જવા ટાઈમ પણ ચાય બનાવી જ રાખીએ. આપણા પૂરતી જ બનાવીએ, એક કપ જેટલી. તો એક કપ ચાય મૂકી દીધી છે. અને સવારમાં મેં ખબર નહીં આવીને કંઈ નાસ્તો કરવાનું ઈચ્છા થાય એટલા માટે લીલા મરચાંનો સંભારો બનાવી નાખ્યો હતો, એકલા મેથી અને રાઈમાં વઘારીને. અને બસ આપણે હવે રાઈસ ધોઈ લઈએ. મમ્મીએ રાઈસ અહીંયા રેડી કરી રાખ્યા છે તપેલામાં, તો રાઈસ ધોઈ અને ત્યાં સુધીમાં આપણે 3થી 4 મિનિટ તો થઈ જાય.
તો આપણે હવે બિરયાની માટે રાઈસ રેડી કરી દઈએ. અને આજે કંઈક નવા રાઈસ મમ્મી ક્યાંથી આવ્યા છે ખબર નહીં, મેં પહેલી વાર આવા રાઈસ આ જોયા છે, ઝીણા રાઈસ છે. I hope કે ખાવામાં પણ ટેસ્ટી હોય. રાઈસ ધોવાઈ ગયા છે અને આપણે કેટલમાં પાણી પણ ગરમ કરવા મૂકી દઈએ, કેમ કે રાઈસમાં નાખવા માટે ગરમ પાણી મૂકવાનું ભૂલાઈ ગયું હતું. પાણી ગરમ કરી દઈએ. તો મને એવું લાગે છે કે રાઈસ બહુ બધા છે, તો થોડાક ઓછા નાખીએ. તો ફાસ્ટ ગેસ કરી અને આપણે મિક્સ કરી દઈએ. અને મેં મીઠું ઓલરેડી વધારે નાખ્યું જ છે, પણ I hope કે મોરી થવી ન જોઈએ, પૂરતું જ નાખી દીધું, કેમ કે બિરયાની જ્યારે બનાવતા હોય ત્યારે આપણે થોડુંક સોલ્ટ વધારે નાખવું જોઈએ, કેમ કે રાઈસ અને વેજીટેબલ્સ હોય તો તેમાં આપણે નોર્મલી નાખતા હોય એના કરતાં 2 સ્પૂન વધારે જરૂર નાખવાનું હોય. તો ફાઇનલી પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે નાખી દઈએ. આમાં મેં પાણી નાખી દીધું છે અને થોડુંક વાર આપણે 5 મિનિટ સુધી ફાસ્ટ ગેસ રાખીએ એટલે બધા રાઈસ કૂક થઈ જાય અને પછી ધીમો ગેસ એકદમ કરી દઈએ. મિક્સ કરી દઈએ. અને આપણે અહીંયા પાંદડીમાં પણ પાણી ધીરે ધીરે ભરવા લાગી ગયું છે, તો હજુ તેને પણ 5-6 મિનિટ રહેવા દઈએ એટલે તે પણ રેડી થઈ જાય. અને ચાલો ચાય પી લઈએ. તો આપણે રાઈસને ચેક કરી લઈએ કે આપણે બિરયાની સરસ બન્યા છે, કેવા છે, એકદમ મસ્ત ફૂટડા ફૂટડા, જેમ પૌવા બટાટા બનાવ્યા હોય તેવી રીતના દેખાય છે. ખુલ્લા ખુલ્લા રાઈસ સરસ છે. ચાલો મેં ખાલી થોડા મિક્સ કરી દઉં, ઉપરથી જે કડક હોય ત્યાં નીચે નાહી જાય એટલે તે પણ સ્ટીમમાં બફાઈ જાય.
નળી તૂટી ગઈ તો પાણી બધું લીકેજ થઈ ગયું, નીચે કિચન સુધી પહોંચી ગયું. અને